થોડા દિવસ અગાઉ સુરતના કામરેજમાં મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીની હત્યા કરાવવાના ઈરાદે તેના જ પતિએ ફાયરિંગ કરાવ્યું હોવાનો કિસ્સો પણ સામે આવ્યો. અડાજણ વન વિભાગની ઓફિસમાં ફરજ બજાવતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકી 6 નવેમ્બરની વહેલી સવારે કામરેજ નજીક ઈજાગ્રસ્ત હાલતમાં મળ્યા હતા. ઘરેથી અડાજણ જવા નીકળેલા મહિલા અધિકારીની કાર ઝાડ સાથે ભટકાયેલી હાલતમાં મળતા પોલીસને જાણ કરવામાં આવી. કારમાં તેમની સાથે પુત્ર પણ હોવાનું જાણવા મળતા તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી. ગંભીર રીતે ઘવાયેલા આરએફઓને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે પતિ નિકુંજ ગોસ્વામીએ જ તેની પત્ની પર ફાયરિંગ કરાવ્યું. જે સમયે સોનલ સોલંકી પર ફાયરિંગ થયું તે સમયે નિકુંજ ઘટના સ્થળથી માત્ર 5 કિલોમીટર દૂર ઊભો હતો, જ્યારે તેના મિત્ર ઈશ્વર ગોસ્વામીએ સોનલ સોલંકી ઉપર ફાયરિંગ કર્યું. પોલીસે ઈશ્વર ગોસ્વામીની ધરપકડ કરી. રિમાન્ડ દરમિયાન ઈશ્વરપુરીએ પુરાવાનો નાશ કરવાના ઈરાદે ફાયરિંગમાં વપરાયેલી રિવોલ્વર નવસારી નજીક અંબિકા નદીના પાણીમાં ફેંકી દીધાની કબૂલાત કરી. છતાં સતત 2 દિવસની સઘન શોધખોળ બાદ પણ પોલીસ રિવોલ્વર કબજે નથી કરી શકી.